નમસ્કાર મિત્રો, કેમ છો બધા? સૌથી પહેલાં તો મારી સાથે આ આખે આખો વિડીયો જોવો અને વિડીયોમાં જે ટ્રાફિક દેખાય છે ને એ જોવો. આ ટ્રાફિક છે ગોલા ખાવા માટેનું. હજુ તો તમને આટલું જ પબ્લિક દેખાય છે, પરંતુ ધીમે ધીમે આ પબ્લિક છે તે વધતું જાય છે અને કારણ એક જ છે કે બધાને ગોલા ખાવા માટેનું ઘેલું લાગ્યું છે. આ ઘેલું શું કામ લાગ્યું છે તે હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો અમે આવી ગયા છીએ રાજકોટના બજરંગવાડી ચોક ખાતે અને અહીંના બજરંગવાડીના સાહેબના ગોલા છે તે આખા રાજકોટમાં ફેમસ છે. ફેમસ એટલા માટે છે કે તે 5, 10 કે 15 વર્ષથી નહીં, પરંતુ સતત 50 વર્ષથી લોકોને એક જ સરખા ગોલાનો સ્વાદ ચખાડે છે. અને આ વર્ષે તેની આઇટમ ઓફ the year છે રોસ્ટેડ આલમંડ, રોસ્ટેડ કેશુ. હવે તમે એમ કહેશો કે રોસ્ટેડ આલમંડ ગોલા એટલે શું? તો રોસ્ટેડ આલમંડ ગોલા હું તમને વિડીયોના અંતમાં બતાવીશ, પરંતુ એ પહેલાં આપણે ગોલા કઈ રીતના બને છે તે આ વિડીયોમાં જોવાનું છે. તો એઝ it is બરફનો શેપ અપાઈ ગયો છે અને મશીનની અંદર બરફ છે તે મુકાઈ ગયો છે. બરફનું છીણ તૈયાર થઈ રહ્યું છે અને હવે તૈયાર થશે સાહેબના ગોલા. સાથે જ અહીંની સ્પેશિયાલિટી એ છે કે અહીં લોટ્સ ઓફ વેરાયટીના ગોલા મળે છે, એટલે કે તમે જે વેરાયટી માગો એ વેરાયટીના ગોલા તમને અહીંયા હાજરમાં મળશે અને સાથે ડ્રાયફ્રૂટ તો ખરું જ. અને આ તમે જોઈ શકો છો કે આટલું મોટું ચોકલેટનું આખું કેન ભરેલું છે, એટલે દરેક ગોલામાં ચોકલેટ્સ છે તે ભરી ભરીને નાખવામાં આવે છે. અને આ તૈયાર થાય છે આપણા પાઇનેપલ ફ્લેવરના ગોલા. તો તમે પણ મારી સાથે પાઇનેપલ ફ્લેવરના ગોલાનો સ્વાદ માણો. પાઇનેપલ સિરપ એડ થઈ ગયું છે, ઉપર માવો પણ એડ થઈ ગયો છે અને હવે તૈયાર થાય છે આપણા પાઇનેપલ માવાના ગોલા. અને આ ગોલા એટલી સ્પીડે તૈયાર થાય છે કે ભાઈ, હું તો જોતી જ રહી ગઈ કે આટલી સ્પીડે પણ ગોલા ક્યાંય બનતા હશે. તો રાજકોટના બજરંગવાડી સર્કલ ખાતે આ ગોલા તૈયાર થાય છે. ડ્રાયફ્રૂટ છે તે એડ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ભરી ભરીને ડ્રાયફ્રૂટ નાખે છે. આમ તો કાજુ બદામનો ભાવ બહુ વધારે પડતો છે, પરંતુ અહીંયા ભરી ભરીને ડ્રાયફ્રૂટ એડ કરવામાં આવે છે. અને એક આ નવી સ્પેશિયાલિટી કે અહીંયા હું શું જોઉં છું, અમૂલનો આઈસ્ક્રીમ પણ એડ કરવામાં આવે છે, એટલે ગોલાની સાથે તમને આઈસ્ક્રીમનો પણ ટેસ્ટ માણવા મળશે. એટલે કહી શકાય કે અહીંયા આઈસ્ક્રીમ ગોલા છે તે વધારે પડતા ફેમસ છે અને લોકોની ડિમાન્ડ આઈસ્ક્રીમ ગોલા જ હોય છે. હવે આ સિરપ આવી ગયું છે કાચી કેરીનું સિરપ, એટલે પાઇનેપલ વિથ કાચી કેરી સિરપનો સ્વાદ પણ તમે અહીંયા માણી શકો છો. અને ફરીથી ઉપર આવી ગઈ છે ડ્રાયફ્રૂટ રોસ્ટેડ બદામ, એટલે કે કાજુ બદામ, પાઇનેપલ સિરપ, માવો અને આઈસ્ક્રીમ. વાહ ભાઈ વાહ, મને તો મોઢામાં જ પાણી આવી ગયું. તમને પણ એવું લાગતું હશે ને કે ચાલો ફટાફટ હું પહોંચી જાઉં. અને આ જુઓ, આપણો ગોલો છે તે સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. છે ને લાજવાબ? નેક્સ્ટ ફ્લેવર હું તમને બતાવું છું. આ છે ઓરેન્જ ફ્લેવર. પાઇનેપલ અને કાચી કેરીનો સ્વાદ માણ્યા પછી ઓરેન્જના લવર્સ છે, જેને ઓરેન્જ ફ્લેવર પસંદ છે તેના માટેનો આ ગોલો રેડી થાય છે. તો ઓરેન્જ ફ્લેવર, ક્રીમ, માવો, રબડી, આ દરેક વસ્તુઓ એડ થઈ ગઈ છે. અને એઝ it is ફરીથી લોટ્સ ઓફ ડ્રાયફ્રૂટ છે તે એડ થયું છે. અને આ શું છે? ઓરેન્જ ફ્લેવરમાં પણ આઈસ્ક્રીમ. એટલે એનો મતલબ એવો થયો કે તમે જે ફ્લેવરના ગોલા માગો તે દરેક ફ્લેવરમાં આઈસ્ક્રીમ છે તે એડ કરવામાં આવે છે. અને અહીંના આઈસ્ક્રીમના ગોલા છે તે ખૂબ જ ફેમસ છે. અને આ એક્સ્ટ્રા વસ્તુ એડ થઈ છે અને એ છે ઓરેન્જનો પલ્પ. તો તમે અહીંયા પલ્પ સાથેના ગોલા પણ માણી શકો છો, ફ્રૂટ સાથેના ગોલા પણ માણી શકો છો, ડ્રાયફ્રૂટ ગોલા પણ માણી શકો છો. અને ઓરેન્જ પછીના હવે આ ગોલા તૈયાર થાય છે એ છે કેડબરી અને ચોકલેટ ગોલા. ચોકલેટ તો દરેકની ફેવરેટ જ હોય છે, ચોકલેટના લવર્સ તો ઘણા બધા હોય છે અને આ સ્પેશિયલ ચોકલેટ લવર્સ માટેના આ ચોકલેટ ગોલા છે તે તૈયાર થાય છે. ફરી પાછું એમાં આઈસ્ક્રીમ એડ થઈ ગયું છે, એટલે દરેક ગોલામાં, દરેક ફ્લેવરમાં તમને આઈસ્ક્રીમનો સ્વાદ તો માણવા મળશે જ અને સાથે ચોકો ચિપ્સનો પણ સ્વાદ માણવા મળશે. અને ફરી પાછું ઉપરથી ચોકલેટનું સિરપ એડ કરીને આપણા ગોલા છે તે તૈયાર થઈ ગયા છે. એટલી સ્પીડમાં અહીંયા ગોલા તૈયાર થાય છે કે તમે એક સેકન્ડ માટે તો જોતા જ રહેશો કે આ ઓર્ડર દીધો ને આપણો ગોલો બનીને તૈયાર પણ થઈ ગયો. એક સાથે આટલા બધા ગોલાનો લોટ છે તે તૈયાર થઈ રહ્યો છે. અને તમે જોઈ શકો છો કે આ અમૂલ આઈસ્ક્રીમની આખે આખી લાદી અહીંયા અવેલેબલ છે અને એટલી સ્પીડે આઈસ્ક્રીમ છે તે પણ એડ કરવામાં આવે છે. સાથે ચોકલેટ, કાજુ, બદામ અને નટ્સના ડબ્બા તો ભરપૂર ભરેલા જ છે. આ છે મસ્ત મજાની મલાઈ અને રબડી કે જે ગોલાના ટેસ્ટને એકદમ લાજવાબ બનાવે છે. તો જોવો છો ને મારી સાથે કેટલા મસ્ત ગોલા છે તે તૈયાર થઈ રહ્યા છે. હવે તમને એવું લાગતું હશે કે આઈસ્ક્રીમ ગોલા તો રાજકોટમાં ઘણી બધી જગ્યાએ મળતા હશે, પરંતુ સાહેબના ગોલાનું આ સરપ્રાઈઝ કહો કે સ્પેશિયાલિટી, દરેક ગોલાની અંદર આઈસ્ક્રીમ એડ કરવામાં આવે છે. અને હું અત્યારે જોઈ રહી છું કે એક ગોલાની અંદર ચોકલેટનો ઢગલો એડ કરેલો છે, એટલે તમને ચોકલેટનો પણ લોટ્સ ઓફ સ્વાદ છે તે અહીંયા માણવા મળશે. એકસાથે હજારો લોકો માટેના ગોલા તૈયાર થઈ રહ્યા છે અને એકસાથે આટલા બધા લોકો ગોલા છે તે તૈયાર કરે છે, એટલે તમારે અહીંયા બહુ ઝાઝીવાર રાહ નહીં જોવી પડે. અને આ છે રોસ્ટેડ આલમંડ અને રોસ્ટેડ કેશુ, જે મેં તમને વિડીયોની શરૂઆતમાં જ કહ્યું હતું ને કે હું તમને જણાવવાની છું કે આના સ્પેશિયાલિટી ગોલા કેવા છે. આ છે ડ્રાયફ્રૂટથી ભરેલા ગોલા, ડ્રાયફ્રૂટ ગોલા કે જેમાં લોટ્સ ઓફ ડ્રાયફ્રૂટ અને ચોકલેટ્સ જ દેખાય છે. આમાં આઈસ્ક્રીમ, ગોલો એ બધી વસ્તુ તો ઠીક છે, પણ ચોકલેટ્સ અને ડ્રાયફ્રૂટનો સ્વાદ જ એટલો સરસ આવશે ને કે તમને એમ થશે કે ભાઈ હું તો રોજ અહીંયા ગોલા ખાવા આવીશ. અને આ ભીડ તો તમે જોવો જ છો કે ભીડ વધતી જ જાય છે ઘટવાની બદલે, અને લોકો એના ફેમિલીની સાથે બાળકોને લઈને પણ અહીંયા ગોલાનો આનંદ માણવા માટે આવે છે.
આ નાની છોકરી તો મને લાગે છે કે અંદરથી ચોકલેટ જ વીણતી હશે, કારણ કે એટલી બધી ચોકલેટ એડ કરેલી છે કે બાળકોને સૌથી વધારે ચોકલેટ જ ભાવે છે. હવે આમ પણ ઉનાળો છે તો મોડો જ શરૂ થયો છે, પરંતુ મોડો તો મોડો, પણ આ 40 ડિગ્રીને પાર તડકો જવાનો છે અને આવી ગરમીમાં સાહેબના ગોલા ખાવા એટલે ભાઈ ઠંડક જ ઠંડક. તો જોયું ને મારી સાથે, ઘણી બધી વેરાયટી અને ઘણી બધી ફ્લેવરના ગોલા અહીંયા ઉપલબ્ધ છે. હવે તમને પણ જો આ વિડીયો જોયા પછી ગોલા ખાવાનું મન થઈ ગયું હોય તો ફટાફટ પહોંચી જાઓ રાજકોટના બજરંગવાડી સર્કલ પાસે જામનગર રોડ ઉપર સાહેબ ગોલાવાળાને ત્યાં. અને હા, ગોલો ખાધા પછી અમારા કસ્ટમરના શું રિવ્યૂ છે તે પણ સાંભળીએ.
હા, આપનું નામ?
કુશાલ પંડ્યા.
કુશાલભાઈ, ખાસ કરીને આજ તમે ગોલા અહીંયા બજરંગવાડીમાં ખાવ તો કઈ રીતનો ટેસ્ટ છે ને શું છે આખી?
અને બજરંગવાડીમાં સાહેબ ગોલા બહુ જ સરસ આવે છે અને વારે વારે ટેસ્ટ કરીએ છીએ. રૈયા ગામ પાસે રહીએ છીએ, દર સિઝનમાં આવીએ છીએ. અહીંયા એક અલગ વસ્તુ એ આવે છે કે આની અંદર ફક્ત બરફ અને કલર નથી આવતો, અલગ વેરાયટી આવે છે, જેમાં આઈસ્ક્રીમ નાખવામાં આવે છે, સરસ મજાનું ક્રીમ આપવામાં આવે છે અને બહુ જ સરસ ગોલા હોય છે.
મિક્સ ફ્રૂટનો પણ ગોલો એક આવે છે, તો એ ટેસ્ટ કર્યો છે?
મિક્સ ફ્રૂટનો નહીં, પણ આઈસ્ક્રીમનો એક ગોલો બનાવવામાં આવે છે અલગથી સ્પેશિયલ, એ ટેસ્ટ કરેલો છે. અને વધારે અમને ચોકલેટ ગોલા ભાવે એટલે ફેમિલી આખું ચોકલેટ ગોલા ખાય.
ઓકે, ચાલો, શું છે?
આપણે 1971માં મારા દાદાએ ચાલુ કર્યું હતું. દાદા અત્યારે લારી કાઢતા હતા અને બે ત્રણ જગ્યાએ એ લોકો ફરતા હતા. પરા બજાર, મોચી બજાર અને ત્રિકોણ બાગે દાદા લારી રાખીને ફરતા હતા. ઇન બિટવીન એ સમયમાં પપ્પા છે ને સ્ટડી કરતા હતા. ત્યારબાદ પપ્પાએ બિઝનેસ ટેક ઓવર કર્યું અને પછી પપ્પા દુકાન સંભાળતા થયા. હું આ થર્ડ જનરેશન છું આ બિઝનેસમાં અને હું ગ્રેજ્યુએટ છું. અને આપણા ચાસણીની ખાસિયત એ છે કે આપણે 50 વર્ષ જૂનો એક તો અનુભવ છે આપણો સુગર સિરપનો, અને ક્યારેય પણ આપણી ચાસણીમાં ગળું પકડાશે નહીં, ક્યારેય ગળામાં બરશે નહીં અને આનંદ આવશે.
ખાસ કરીને ગોલાની પ્રાઇસ શું છે અને કઈ કઈ પ્રકારના બનાવો છો?
આપણે 70 રૂપિયાથી ગોલો ચાલુ કરીએ છીએ અને 200 રૂપિયા સુધીનો આપણી પાસે ગોલો છે. 70 રૂપિયામાં બી આપણે બે જાતની ક્રીમ, કાજુ, માવો અને ચોકલેટનું ટોપિંગ આપીએ છીએ. અને આપણી સ્પેશિયલ આઇટમ છે અમેરિકન ડ્રાયફ્રૂટ. એ ગોલામાં આપણે જે ડ્રાયફ્રૂટ યુઝ કરીએ છીએ એ પહેલાં ઘીમાં ડેપ કરીએ છીએ, પછી એને સૂકવીએ છીએ અને ફ્લેમ ઉપર એને રોસ્ટ કરીએ છીએ, એટલે એનો એકદમ યુનિક ટેસ્ટ છે. અને આપણી પાસે ઇન બિટવીન ફ્રૂટની બી ફ્લેવર્સ છે, જાણે નેચરલ ચીકુ છે આપણી પાસે, સીતાફળ છે, સ્ટ્રોબેરી છે, લીચી છે. આ બધી ફ્લેવર્સમાં તમને નેચરલ ફ્રૂટનો ટેસ્ટ આવશે.
ઓકે, ખાસ કરીને ગોલા કયા ફેવરેટ હોય છે અહીંયા?
આપણે અત્યારે નવા વર્ષની એક આઇટમ છે roasted almond, roasted cashew double decker, જે આઈસ્ક્રીમ સાથે આપણે કસ્ટમરને સર્વ કરીએ છીએ. અને એ ગોલાની પ્રાઇસ છે માત્ર 100 રૂપિયા અને વન સાઈડ અત્યારે ગોલો ચાલે છે. 100માંથી 90 કસ્ટમર્સ એ ગોલો ખાવાનું પસંદ કરે છે.
એનું એક એડ્રેસ દર્શકોને જણાવી દો.
આપણે બજરંગવાડી સર્કલ, જામનગર રોડ, રાજકોટ.